ખેડૂત મિત્રો, બરોડા નજીક જે કાર્યક્રમની વાત હતી એ ફાઇનલ થઈ ગયો છે. બરોડા નજીક ખરખડી ગામ, દુધવાડી રોડ, કબીર આશ્રમ ખાતે આ કાર્યક્રમ રહેશે. ફરીને ખરખડી ગામ, પાદરા, વડોદરા જિલ્લામાં આ કાર્યક્રમ રહેશે. જે ખેડૂત મિત્રોને આવવું હોય એવો મને નામ નોંધાવી દે. ટોટલ કાર્યક્રમ જે છે એ બકુલભાઈ પટેલ એનઆરઆઈ દ્વારા થઈ અને આખો સ્પોન્સર થયેલો કાર્યક્રમ રહેશે. સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો કાર્યક્રમ છે. વિગત સાંભળો.
આપણે કબીર ટેકરીએ કરખડી 9થી 11નો પ્રોગ્રામ રાખીશું, ખેડૂત સંમેલન જેવું, બરાબર? એટલે ખેડૂતોને માહિતી મળે એ રીતના 9થી 11. તમારે જેને કહેવાનું હોય એ લોકોને વિડીયો બનાવી દેજો, એટલે એ લોકોને અનુકૂળ આવે તો આવી જાય ત્યાં. હું મારી સાઈડથી કમ્પ્લીટ કરાવી દઈશ. જે આપણે વ્યવસ્થા કરવાની છે, બધા ખેડૂતોને કહેવાનું છે, એ બધું મારા તરફથી હું રેડી કરાવી દઈશ. ખાલી તમે મને તમારી તારીખ, કેટલા વાગ્યાની ટાઈમિંગ જણાવો અને ખેડૂતોને તમારે કહી દેવાનું કે આ જગ્યાએ કબીર ટેકરીએ છે. તમારે એડ્રેસ જોઈતું હોય તો હું એડ્રેસ મોકલી આપું.
ખેડૂતો, 8 ફેબ્રુઆરી તારીખ નોંધી લો. 8 ફેબ્રુઆરી, બસ 10 દિવસ પછી જ આપણે મળીશું બરોડા નજીક ખરખડી ગામ, કબીર આશ્રમ, પાદરા, વડોદરા જિલ્લામાં. તો જે ખેડૂત મિત્રોને લાભ લેવો હોય એ ત્યાં આવી શકે છે. જેમાં આપણે ખેડૂતોને રેવન્યુનું કામ જે છે એ બાબતનું માર્ગદર્શન આપીશું, જેમ કે વારસા એન્ટ્રી, હક કમી, વિભાજન, બ્લોક વિભાજન, ટુકડાધારા વિશેની માહિતી, દરેક કામ કરવા માટેના એફિડેવિટ્સ કેવી રીતે તૈયાર કરવા, વારસાઈ આંબો એટલે પેઢીનામું કેવી રીતે તૈયાર કરવું તથા એને રેવન્યુમાં કેવી રીતે નોંધાવવું, તલાટી મંત્રીને કોઈ અરજીઓ લખવી હોય તો એ બાબતનું માર્ગદર્શન, વિશેષ કરીને આપણે રેવન્યુના કાયદા વિશેની જાણકારી આપીશું. શેઢાપાડાના પ્રશ્નો હોય, રસ્તા અંગેના પ્રશ્નો હોય, ઇઝમેન્ટ રાઇટ, પાણીના નિકાલ તથા દસ્તાવેજ થઈને નોંધણી કરવા આવે તો શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, આવી અનેકવિધ માહિતી 3 કલાકના સેમિનારની અંદર ખેડૂતોને આપણે આપીશું. જે ખેડૂત ભાઈઓને ઈચ્છા હોય તેઓ આ 8 ફેબ્રુઆરીની તારીખ નોંધી લે. 8 ફેબ્રુઆરીએ આપણે ખરખડી ગામ, કબીર આશ્રમ, દુડવાડા રોડ ખાતે, બરોડા નજીક પાદરા મળીશું.